નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારો હાર્દિક સ્વાગત કરું છું. હવે દોસ્તો, જેમ કે મામલો એમ થઈ રહ્યો છે કે ગુજરાતના સુપરસ્ટાર કલાકાર એટલે કે જિગ્નેશ બારોટ એટલે કે જીગ્નેશ કવિરાજ, તેમને દોસ્તો જેમ કે બાઇકને કેમ સમાધિ આપી? તો ઘણા લોકોને દોસ્તો જેમ કે એવું કહેવાનો પ્રશ્ન છે કે દોસ્તો જેમ કે બાઇકને કેમ જિગ્નેશભાઈ કવિરાજે સમાધિ આપી, તો જેમ કે તેનું શું કારણ હશે, બધા લોકોને એ જ જાણવું હશે. પરંતુ દોસ્તો, હું તમને આ વિડીયોની અંદર હું તમને જણાવવાનો છું કે દોસ્તો જેમ કે જેમ કે જિગ્નેશ કવિરાજના મનમાં એક એવો વિચાર આવ્યો કે જેમ કે આપણે જેમ કે બાઇકને વેચી મારીએ, પરંતુ જે દોસ્તો જેમ કે જિગ્નેશ કવિરાજે દોસ્તો જેમ કે વેચ્યું નહીં, પરંતુ દોસ્તો જેમ કે જિગ્નેશ કવિરાજે લગભગ દોસ્તો એ બાઇકને દોસ્તો જેમ કે વીસ વર્ષ સુધી દોસ્તો જેમ ઘરમાં પૂરીને રાખ્યું હતું. એટલે દોસ્તો તેમનું બાઇક દોસ્તો એમ ખેરાલું હતું લગભગ. અને દોસ્તો જો વાત કરીએ તો દોસ્તો તેમને જેમ કે એ બાઇકને જેમ જેમ કે દોસ્તો તેમના જેમ કે ગુરુએ કહ્યું હશે કે તેને જેમ કે જેમ કે એ ખાડો ગાળીને જેમ કે તે બાઇકને જેમ કે સમાધિ જેમ કે તમે આપી દો, એટલે એ બાઇકને જેમ કે તમે દીવો અગરબત્તી કરજો, એટલે જેમ કે તમારા પપ્પાને જેમ કે મોટી જેમ કે યાદગાર દોસ્તો જેમ કે રહેશે, તેવું જે જિગ્નેશ કવિરાજને કહ્યું હતું. પરંતુ દોસ્તો જેમ જિગ્નેશ કવિરાજ દોસ્તો તેમના જેમ કે બાઇકને દોસ્તો તેમને દોસ્તો જેમ કે સમાધિ આપી દીધી છે અને અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર એ વીડિયો દોસ્તો જેમ કે ખૂબ જ વાયરલ પણ થઈ રહ્યો છે.